સુરતથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતમાં નકલી ચલણી નોટ સાથે 3 શખ્સોની ધરપકડ થઈ છે. 2.50 કરોડથી વધુની નકલી ચલણી નોટો ઝડપાઈ છે. ડીંડોલી પોલીસે 3 આરોપી સાથે નકલી ચલણી નોટ ઝડપી છે. નોટના બંડલમાં પહેલી અને છેલ્લી નોટ રાખતા અસલી નકલી નોટને ખપાવી છેતરપિંડી આચરવાનું કારસ્તાન પકડાયું છે. 500-200ના દરની બચ્ચો કા બેંકની નકલી નોટો જપ્ત કરી છે. નિયોલ ચેકપોસ્ટ નજીકથી નકલી નોટ સાથે આરોપી ઝડપાયા છે. મુંબઈથી બનાવટી નોટોનું સુરતમાં ઘુસાડવાનું કાવતરું પકડાઈ ગયું છે. સુરતથી મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. નકલી ચલણી નોટ સાથે 3 શખ્સોની ધરપકડ. 2.50 કરોડથી વધુની નકલી ચલણી નોટો ઝડપાઈ છે. ડીંડોલી પોલીસે 3 આરોપી સાથે નકલી ચલણી નોટ ઝડપી પાડી છે. નોટના બંડલમાં પહેલી અને છેલ્લી નોટ રાખતા અસલી નકલી નોટને ખપાવી છેતરપિંડી આચરવાનું કારસ્તાન પકડાઈ ગયું છે. 500-200ના દરની બચ્ચો કા બેંકની નકલી નોટો જપ્ત કરવામાં આવી છે.